નમસ્કાર મિત્રો, મારું નામ સાયા છે અને મારા લગ્ન થયા તે તેને બે વર્ષ થઈ ગયા છે. મારા સંતરાની સાઈઝ આડત્રીસ છે અને મારા સંતરા ખૂબ જ મોટા છે. પણ મિત્રો, મારા પતિનો પોપટ ખૂબ જ નાનો છે અને મને ખબર હતી કે એ મને ક્યારેય પણ ખુશ રાખી શકશે નહીં. તેમને મને આજ સુધી ખોદવાનું પૂરું સુખ આપ્યું નથી, જે માટે હું તરસી રહી હતી. આ વાર્તા કહી રહી છું કેમ કેવી રીતે મારી ગુફાની વર્ષો જૂની તરસ છીપાવી. મારા પતિ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને એક ગૃહિણી છું. જ્યારે અમે અમારા નવીન ફ્લેટમાં જે અમને કંપનીએ આપ્યો હતો તેમાં રહેવા ગયા ત્યારે અમારી આજુબાજુમાં ખૂબ સારા લોકો રહેતા હતા. તે બધા સારા લોકો હતા અને એ લોકો વ્યવહાર વ્યવહાર મારા માટે પણ ખૂબ સારો હતો અને લોકોમાંથી એક મારા પતિનો ખૂબ જ સારો મિત્ર બની ગયો હતો. એ ક્યારેય મારી સાથે પણ મજાક કરી લેતો હતો, પણ મને એ એની નજર હંમેશા મારા શરીર પર રાખતો. એ મારી સામે એકી ટકે જોતો રહેતો, પણ હું એમને કાંઈ પણ ન બોલતી અને આગળ આવવાનો મોકો મળતો ગયો. એ રોજ મારા ઘરે આવતો અને એક દિવસ જ્યારે એ મારા ઘરે આવ્યો ત્યારે મારા પતિ ઘરે ન હતા અને હું એકલી હતી. એ મારી સાથે ખૂબ જ હસીને બોલવા લાગ્યો. મેં એમને કહ્યું કે તમે સુંદર છો અને તમારું શરીર પણ ખૂબ સરસ છે. મને એ સાંભળીને ખૂબ જ સારું લાગ્યું. હું થોડી શરમાઈ ગઈ અને માથું નીચું કરીને કિચન તરફ ગઈ અને મારું કામ કરવા લાગી. એ થોડીવાર બેઠો અને પછી ત્યાંથી નીકળી ગયો. પણ એ દિવસ પછી એ જ્યારે પણ મારા ઘરે આવતો ત્યારે મને એક તરસભરી નજરોથી જોતો હતો અને મને અડવાનો પ્રયત્ન કરતો હતો. મને એ બધું ગમવા માંડ્યું હતું, કારણ કે હું ખૂબ જ તરસેલી હતી અને મને કોઈ પોપટ જોઈતો હતો જે મારી ગુફાને શાંત કરી દે. હું પણ મારી કમર ગોળ અને સંતરાને દેખાડવા લાગી અને મોટા ગળાના કપડાં પહેરવા લાગી અને મારા સંતરા બતાડવા લાગી અને એની મારી પાસે આકર્ષિત કરવા લાગી. હવે એ મારી ચાલમાં ફસાવા લાગ્યો હતો. પછી મારા પતિએ એની કંપનીના કંઈ કામ માટે ત્રણ દિવસ માટે બહાર જવાનું હતું અને ત્યારે હું ઘરે એકલી હતી અને ત્યારે હું મારા પતિ સાથે મેસેજ કરતી હતી. જે દિવસે મારા પતિ બહાર ગયા તે દિવસે સાંજે તે મારી પાસે આવ્યો અને મારી પાસે બેસીને એના મોબાઈલ પર મને મસ્ત ફોટા બતાડવા લાગ્યો. એને જોઈને હું ધીરે ધીરે ગરમ થવા લાગી. મારા શરીર પર એ હાથ ફેરવવા લાગ્યો અને આગળ વધવા લાગ્યો. પછી મેં એને અચાનક પકડીને સોફા પર સુવડાવ્યો અને મારા સંતરા દબાવવા લાગ્યો. હું ખૂબ જ જોશમાં આવી ગઈ અને મેં ત્યાં ફક્ત મેક્સી પહેરી હતી. તે મારા સંતરાને મારા કપડા પરથી જોર જોરથી દબાવવા લાગ્યો અને મારા પર સૂઈ ગયો.
અને પપી કરવા લાગ્યો અને મને ઊંચકીને બેડરૂમમાં લઈ ગયો અને એ મારી મેક્સી કાઢીને એકદમ ઓપન કરી નાખી અને એ પણ ઓપન થઈ ગયો. હું એનો લાંબો જાડો પોપટ જોઈને ડરી ગઈ. એના પોપટ સાત ઇંચ લાંબો અને ત્રણ ઇંચ જાડો હતો. પછી એ બોલ્યો કે રાંડ ક્યાં જાય છે? તે એને ઊભો કર્યો છે, હવે તે ખૂબ સૂઝ. અને મારા વાળ પકડ્યા અને એનો પોપટ બળજબરીથી મોંમાં નાખી દીધો અને મારું મોઢું ખોદવા લાગ્યો. તેનો પોપટ મારા મોંમાં ફક્ત ત્રણ ઇંચ અંદર ઘૂસી રહ્યો હતો. મારા આંખોમાંથી આંસુ પણ બહાર આવવા લાગ્યા અને મને ગાળો આપી રહ્યો હતો, આ રાંડ તારા માને જોરથી સૂંસ. મારો પોપટ સાલી તારો પતિ ખોદતો નથી પણ આજે હું તને ખોદીને તારી ગુફાનો હોલ બનાવી નાખીશ. આ સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. પછી એને મને બેડ પર સુવડાવી અને એ મારા ઉપર બેસી ગયો અને એનો પોપટ મારા સંતરા માંગતો હતો અને એ મારા સંતરાને એના પોપટથી ખોદવા માંડ્યો અને સંતરા ખૂબ જોર જોરથી દબાવવા માંડ્યો. પછી એને મારા પગ ઊંચકીને એના ખંભે મૂક્યા અને એના પોપટ મારી ગુફા પર રાખ્યો અને એક જોરથી ઝટકો માર્યો અને મેં ચીસ પાડી. મેં એ તકલીફથી ધીરે ધીરે હોશ ગુમાવવા લાગી, પણ એ જાનવર ઊભું રહે એમ હતું નહીં. મેં એને કહ્યું કે પ્લીઝ બહાર કાઢ, નહીંતર હું મરી જઈશ, પ્લીઝ. પણ એ મને કોઈ ન સાંભળ્યું અને મને ધક્કા મારવા લાગ્યો. પછી એક જોરદાર ધક્કાથી હું બેહોશ થઈ ગઈ, પણ મને એ ધક્કા મારતો રહ્યો અને પાંચ મિનિટ પછી હોશ આવ્યો ત્યારે મેં એને ધક્કા મારી રહ્યો હતો. અને મને ખૂબ જોર જોરથી કરવા લાગ્યો અને કહ્યું કે તું તારી ગુફાનો હોલ બનાવી નાખીશ. ત્રીસ મિનિટ કરતો રહ્યો અને ત્યારે મેં ત્રણ વખત પાણી છોડ્યું. હું હવે પણ પાણી છોડવાનો હતો અને મેં કહ્યું પ્લીઝ પાણી અંદર ના છોડતો નહીં. તે બોલ્યો કે તું મારો પોપટ લઈ શકે તો મારું પાણી કેમ ના લઈ શકે? તો એ અંદર નાખીને સાલી સિનાર એને પાણી મારી ગુફામાં નાખી દીધું અને ખોદવાથી ખૂબ જ સંતુષ્ટ થઈ ગઈ અને મને સુખ મળ્યું હતું જે હું મારા પતિ પાસે માંગતી હતી. અને એ દિવસે સાંજે પાંચ વાગ્યે રાતના અગિયાર વાગ્યા સુધી ખૂબ ખોદી અને ચાર વાર ખોદી, જેથી હું બીજા દિવસે સારી રીતે ચાલી પણ શકતી ન હતી. પણ મને એને ખોદી ખોદીને ખૂબ જ મજા આવી ગઈ. પછી એ બાથરૂમમાં ગયો અને પોપટ સાફ કર્યો. પછી એ કપડાં પહેરીને એના ઘરે નીકળી ગયો. મેં બીજા દિવસે રાતે બે વાગે એને કોલ કર્યો અને મારા ઘરે બોલાવ્યો અને એ આવ્યો ત્યારે મેં દરવાજો ખોલ્યો અને જોયું એની સાથે બે મિત્રો પણ લઈ આવ્યો હતો.
એ જોઈને હું ચકિત થઈ ગઈ અને મનમાં ને મનમાં ખુશ થઈ ગઈ. મેં એને પૂછ્યું કે તું આ લોકોને કેમ લઈ આવ્યો છે? તો એ બોલ્યો કે રાણ, તારી ગુફા ફાડવા માટે એ લોકો તારી સાથે મારી સાથે આવ્યા છે. અને મિત્રો, જ્યારે હું ફક્ત ટી શર્ટ અને પેન્ટીમાં હતી, મેં તેને અંદર બોલાવ્યા તો એ નહીં કહેવા લાગ્યા કે અમે તને અહીં બહાર ઉઘાડામાં ખોદીશું. તેમણે કહ્યું કે રાત થઈ ગઈ છે અને આપણો અવાજ કોઈ સાંભળી લેશે તો પ્રોબ્લેમ થઈ જશે. તમે બધા પ્લીઝ અંદર આવી જાઓ અને મારી સાથે જે કરવું તે કરી લો. હું તમારી પાસેથી ખોદી લેવા માટે એકદમ તૈયાર છું. પછી એમાંથી એક મારો હાથ પકડ્યો અને મને ઊંચકી અંદર લઈ ગયો અને મને ડાઇનિંગ ટેબલ પર સુવડાવી અને મારી પેન્ટી કાઢી નાખી. મારી ગુફા છાંટવા લાગ્યો. બાકી બે લોકો મારી પાસે ઊભા રહ્યા અને એમાંથી એકે મારી ટી શર્ટ પકડી અને જોરથી ખેંચીને ફાડી નાખી અને એ મારા સંતરા ખૂબ જ જોર જોરથી દબાવવા લાગ્યો. મને ખૂબ મજા આવતી હતી અને એ લોકો મને ગાળો બોલતા હતા અને કહેતા હતા કે સાલી રાંડ, આપને પહેલાં કેમ ના મળી? આપની ગુફા તો હજી એકદમ સીલપેક છે. પછી એમાંથી એક એનો પોપટ બહાર કાઢ્યો અને મારા મોંમાં નાખી દીધો અને લોલીપોપ જેમ ચૂસવા લાગી. પછી એમાંથી એક બીજો બોલ્યો કે હવે ચાલ, હવે મારા પોપટની મજા લે. એટલું બોલીને એની તેનો પોપટ મારી ગુફા પાસે રાખ્યો અને એક ધક્કો મારી અંદર પાણી અંદર નાખી દીધો અને હું ચીસ પાડવા લાગી. પણ ત્યારે મારા મોંમાં એક પોપટ હતો અને મારો અવાજ નીકળી શક્યો નહીં. પછી થોડી વાર ખોદીને એ લોકો મને ટેબલ પર કૂતરી બનાવી મારા બંને પગ બાજુમાં બાજુએથી ખોદવા લાગ્યા અને એનાથી મને ખૂબ મજા આવતી હતી, કારણ કે એક સાથે મને ખોદતા હતા. પછી ત્રીજા એ મને પોપટ બહાર કાઢ્યો. એનો કાળો પોપટ જોઈને મને બીક લાગી અને એ મારી નીચે આવ્યો અને મારી ગુફામાં એનો પોપટ નાખી ધક્કા મારવા લાગ્યો અને બધા સવાર સુધીમાં પાણી કાઢી નાખ્યું અને મને ખૂબ મજા આવી ત્રણ પોપટ લઈને. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ મિત્રો.